નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા એકદમ મસ્ત મિજાજમાં હશો. આજે ફરીથી અમે લાવ્યા છીએ એકદમ ખાસ કોલરેકોડીગ તમારા માટે. તો ભાઈઓ અને બહેનો, આ ઓડિયો આખો સાંભળજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારું શું મત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલ સાથે ન જોડાયા હો તો તરત લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી મજેદાર ઓડિયો વારંવાર તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો દોસ્તો, વિલંબ નહીં કરીએ અને તરત સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
હલો.
હેલો.
હા.
હા, મનસુખભાઈ રાઠોડ બોલે દામોદથી?
હાજી.
એમાં એમ છે મનસુખભાઈ, મારે એક જાહેરાત મૂકવી હતી ટીવીમાં,
કેમ?
પણ મને કોઈ વસ્તુની માહિતી નથી એટલે તમારો કોન્ટેક્ટ કર્યો હતો. હા, એક બાબુભાઈ કરીને છે, આજે કોર્ટની તારીખ આપે ને એવી રીતે 2 વર્ષથી મને તારીખ ઉપર તારીખ આપે.
બાબુભાઈ?
બાબુભાઈ કોળી છે, એને મારા ભાઈના ફૂલહાર કરાવ્યા હતા.
હા,
મારે એ લોકો પાસેથી 2 લાખ રૂપિયા.
વકીલ છે.
બાબુભાઈ કોળી છે,
વકીલ છે એ કોણ છે?
વકીલ નથી, એ એક આમ ઇન્સાન જ છે.
હા
મારા ભાઈના ફૂલહાર કરાવ્યા હતા મારા પપ્પાને ધોકાધડીથી, અને પૈસા મેં મારા ગૂગલ પેમાંથી મોકલ્યા હતા અહીંથી બસુભાઈને.
હા
અને અત્યારે એ મતલબ મને એવું કીધું, મારી પાસે રેકોર્ડિંગ એ છે એના બધા, મને એવું કીધું કે ભાઈ તમારો ભાઈ છે ને બસુભાઈ, તમારા મોટા પપ્પાનો છોકરો,
હા હા
એને અમારી હારે કોન્ટ્રાક્ટ ઉપર લગ્ન કર્યા હતા કે ભાઈ 12 દિવસ છોકરી રહેશે પછી ભલે વહી જતી તમ તારે, તમે બસુભાઈ માથે કેસ કરો, જે કરવું હોય એ કરો.
હા હા હા.
એટલે અમે છે ને મારા ભાઈ દીકરાને લીધે કાંઈ કરતા નહોતા, પણ અત્યારે ભલે એનું દેવું પડે.
બોલપેનની ચોપડી છે. હા
કોન્ટ્રાક્ટ ઉપર લગ્ન કરાવ્યા છે, અમને નથી કીધું, પણ જે વચ્ચે મારા મોટા પપ્પાનો છોકરો છે ને એને બધી વાત કરી હતી.
હા.
અને અત્યારે 2 થી 2.5 લાખમાં મને ઉરાવી દીધી. અત્યારે મેં પૈસા મારા હાહરિયા પક્ષમાંથી લીધા હતા, તો મારા મમ્મી પપ્પાને મારે કેવું તો ખરી ને કે પૈસા આ લોકોના પાછા આપો એમ. અત્યારે 2 વર્ષથી મારો દાગીનો બેંકમાં ગીરવે પડ્યો છે.
ચોપડી બોલપેન જોઈએ છે.
તો અમને છેલ્લી આ 14 તારીખ આપી હતી. અત્યારે મેં ફોન કર્યો ને એ ભાઈને, મેં કીધું કાલે હું રાજકોટથી, મેં કીધું ભાઈ મેં આવું છું તમારા ગામ ગાંડલા, તમે મને પૈસા કા માણા બેમાંથી એક કરી દેજો.
હા હા
તો એ ભાઈ 2 વર્ષથી તારીખ ઉપર તારીખ દે શકાય, હરખો જવાબ નથી દેતા.
હા.
એમ કે તમારે થાય એ કરી લ્યો, પોલીસ કેસ કરવો હોય તો એ કરો. એટલે મારે છે ને, મારું નામ લલિતાબેન ગોવિંદભાઈ પરમાર, ઓલા વાળા,
તમારું નામ શું છે? હા, કઈ ક્યાં ગામથી?
વાળા પાલીતાણાથી.
ચાલી.
અને હું નામ નથી દેતી મનસુખભાઈ, પણ મને એવું કહેવામાં આવ્યું છે કે મનસુખભાઈને તું ફોન કરીને કાંઈ આગળ કાર્યવાહી કરીને તો મનસુખભાઈ તારું ધ્યાનમાં નહીં લે.
હા
મેં કીધું કેમ, કયા કારણે? મારે જગ જાહેર ભલે ને દેવું પડે, આજે અમારું ઘર છે, કાલે બીજા કોઈ હોય તો.
હા
તો કે કાંતિભાઈ વાળાના ઓલામાં પડેલા છે ને એ એના ખાસ છે એમ, એટલે તારું ધ્યાનમાં નહીં લે.
હા.
અને આજે બસુભાઈ
આ ભાઈનું કયું ગામ છે?
એ મેરિયાણાના કાંતિભાઈ વાળા છે કે નહીં, એના કાકા દાદાનો દીકરો જ થાય છે.
હા.
એટલે એ મને અવારનવાર તમારું નામ દઉં છું ને કે મારે ટીવીમાં દઈ દેવું છે, મીડિયામાં દઈ દેવું છે, પોલીસ કેસ કરવો છે, મારી પાસે બધા સબૂત છે, બધી વસ્તુ છે, મારા પોલીસ સ્ટેશને કાયદેસર.
તમારું નામ બોલો. તમારું નામ બોલો.
લલિતાબેન ગોવિંદભાઈ વાળા.
લલિતાબેન.
વાળા.
હા.
આપણે ગામ કયું કયું રહે?
મારું ગામ પાલીતાણા છે અને મારું હાહરિયું છે રાજકોટ.
હા, હરિયું પાલીતાણા.
હા, નહીં, હાહરિયું રાજકોટ.
હા
હા.
હવે આપડા જે પૈસાના બધા વહીવટ કર્યો છે, કયા છોકરાના નામેથી કર્યો હતો? કોની હાટું ગોઠવ્યું હતું?
એ મારા ભાઈ નાના નાના ફુલહાર કર્યા ને.
તમારો ભાઈ નાનો, એનું નામ શું છે?
નરેશભાઈ ગોવિંદભાઈ વાળા.
નરેશ ગોવિંદભાઈ વાળા. એનું કયું ગામ છે?
હા, પાલીતાણા.
પાલીતાણા. ઓકે. હવે આપણે કેટલા રૂપિયામાં ગોઠવ્યું હતું?
અમારે બધું છે ને 2.5 લાખ રૂપિયાનો ખર્ચો થયેલો છે. એને મતલબ અહીંયા રાખી ત્યાં લગીનો બધો 1.30 કે 40 એમ મારા પપ્પાએ એને રોકડા આપેલા છે. મતલબ મારા ગૂગલ પે માંથી જ અમે કરેલા છે બધા.
હા, આપ્યા છે એનું ના, એ કોને આપ્યા હતા?
બસુભાઈના ખાતામાં.
બચુભાઈ કોણ છે?
બસુભાઈ આ કાંતિભાઈના ભાઈ જ છે, મારા મોટા પપ્પાનો દીકરો.
તમે ની બધા ભાઈઓ થાવ છો?
અમે ભાઈ જ થાવી, એટલે અમને નથી ખબર કે અમારી હારે આવો ધોકો કરશે. અમને એમ કે ભાઈ દીકરો છે તો સારી જગ્યાએ કાંઈક વાત લાવશે એમ.
એમની આ પૈસા પડાવ્યા એનું નામ બોલો ને.
બસુભાઈ વાઘાભાઈ.
બચુભાઈ વાઘાભાઈ.
હા, અને એક બાબુભાઈ કોળી છે. આ બે થઈને અમારે આમ કર્યું.
બચુભાઈ વાઘાભાઈ.
હા, અને બાબુભાઈ કોળી.
બચુભાઈ વાઘાભાઈ વાળા કેવા છે?
ઈ વાળા છે, ઈ દલિત સમાજ છે, અમારી વાળા છે.
બચુભાઈ વાઘાભાઈ વાળા, એનું ગામ કયું કીધું?
મેરિયાણા.
મેરિયાણા.
હા
હા, અને પૈસા બચુભાઈ ને આપ્યા હતા, દલાલ ને કોને આપ્યા હતા?
બસુભાઈ ના હસ્તક અમે આપ્યા હતા.
હવે ઓલી છોકરી છે એ ક્યાં છે?
ઈ તો ઈ જે ભાઈ દલાલ નું કામ કરે ને બાબુભાઈ, એને બસુભાઈ ને એમ કીધું હતું કે ભાઈ આ 12 દિવસ રહે.
હા,
બસુભાઈ કે વાંધો નહીં, મારા કાકા કાંઈ નહીં કરે, તમ તારે 12 દિવસ ભલે રે, પૈસા હાથમાં આવી જાય ને પછી ભલે વહી જતી ઈ કે. એટલે ઈ તો બસુભાઈ નો ફોટો છે ને ઈ બાબુ દાદા નો ફોટો નથી.
બચુભાઈ નો ફોટો છે? બચુભાઈ નો બચુભાઈ ના મોબાઈલ નંબર છે? બચુભાઈ ના મોબાઈલ નંબર
હા હા હા, પણ પેલા ઓલા બાબુ દાદા નો નંબર આપું?
પેલા બચુભાઈ નો નંબર આપો, બાપુ દાદા આપો.
એ આપું હો.
અને તમારો ફોટો મોકલો.
એ હા, બસુભાઈનો એક જ મિનિટ હો મનસુખભાઈ, આપું. બધા બસુભાઈનો નંબર તો સેવ કરે.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ
હા, હું તો બીજું છું.
એ નંબર લાગી ગયો, નંબર કાઢવા ગઈ તો હું એમ કહેતી હતી બસુભાઈનો નંબર સેવ કરેલો નથી. ઓલા બાબુભાઈ છે ને એની હારે છે બસુભાઈની, એનો નંબર સેવ કરેલો છે.
હા, બાબુભાઈ.
બસુભાઈ નંબર મારા પપ્પા પાસે લઈને પછી મોકલાવું.
બાબુભાઈ.
હા, બાબુ દાદાનો નંબર આપું તમને. કોણ છે એ ભાઈ?
બાબુભાઈ, બાબુભાઈ આખું નામ બોલો.
એના પપ્પાનું નામ મને નથી આવડતું.
બાબુભાઈ કે કઈ સમાજના છે?
એ કોળી સમાજ છે.
ઓકે, એ ક્યાં ગામના છે?
એ કાંડલાના, મેરિયાણાની બાજુમાં.
હે,
કાંડલા, કાંડલા,
કયું ગામ કીધું?
કાંડલા, કાંડલા, મેરિયાણાની બાજુમાં જ છે.
કાંડલા. ઓકે, હાલો, એના મોબાઈલ નંબર બોલો.
હા, એનો મોબાઈલ નંબર આપ. એનો નંબર 76
7 6
76 પછી 2 3
કેટલા?
2 ને 3 9 1.
કેમ થાય?
એનો નંબર 7 6 2 3 પછી 9 1 પછી 2 4
2 4 પછી
4 ને 3.
જો આતડો છગડો,
હા
પછી બગડો, પછી તગડો, પછી નવડો, પછી એકડો,
હા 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 હા
પછી બગડો, બે ચોકડા, પછી એક તગડો,
હા હા હા. એ ભાઈનું નામ બાબુભાઈ છે. મેં અત્યારે ફોન કર્યો ને, મેં કીધું હું રાજકોટથી પાલીતાણા નીકળું છું.
હા
મેં કીધું મારે નાની છોકરી છે 1 વર્ષની, હજી આવી એના 15 દિવસ થયા. મને તમે 15 તારીખનું 15 દિવસનો મોકો આપ્યો હતો કે ભાઈ 5 તારીખે હું અહીંયા તેડવા જાઉં, 14 તારીખે તમારું માણા આવી જાય, માણા નહીં આવે તો મેં પૈસા કરી દે.
હા
હું અત્યારે મેં એને ફોન કર્યો ને, મેં તમે ગયા હતા તો મેં શું કર્યું, તો મને કહે કે તમારે થાય એ કરી લ્યો, પૈસા કાંઈ નથી એમ. અને મારે મારા
ઓકે, હાલો ગોઠવણી કરીએ. તમારો ફોટો મોકલો આમાં. હાલો, હાય કરીને ગાયકા મોકલો ફોટા તમારા. આ છોકરી ઉપાડી ગયા એના, તમારા ભાઈના, તમારા ત્રણના ફોટા મોકલો. આ બાબુ બાપુનો ફોટો હોય તો બાબુ દાદાનો મોકલો.
એ એ એ હા
અને ઓલો તમારા ભાઈઓ થાય, હું નામ બચુભાઈ, બચુભાઈનો ફોટો હોય એ મોકલો.
હા હા મોકલાવું વોટ્સઅપમાં.
હાલો, સીધા ફોટા બધાને મોકલી દો, બધા નામ લખી લખીને.
હા મોકલું મોકલું.
હલો, આ તમારામાં ફોટા મોકલાયા ને એમાં જે કાળી હાડી પહેરી છે ને એ પિંકીના ફૂઈ તરીકે અમને બતાવ્યા હતા, પણ એના ફૂઈ નથી, એ બેને દલાલ જ છે.
હા હા હા, પણ હવે હું એમ કહું છું,
એ બેન ને બાબુભાઈ અને જે વ્હાઈટ કલરનો શર્ટ પહેર્યો ને એ બસુભાઈનો ફોટો.
બાબુભાઈ તો કે હું ઈ કામ કરતો જ નથી એમ કીધું.
તો મારી પાસે બાબુભાઈના રેકોર્ડિંગ છે, મોબાઈલ નંબર છે, એનું ઘર મેં જોયું, અમે દીકરી જોવાય એના ઘરે ગયા હતા. મારી પાસે બધાય પુરાવા છે.
હા, તો ઈ મેં બધું પૂછ્યું.
અને અમે નાત રિવાજે મારા ઘરે જે કર્યું ને એમાં બધાના સહી સિક્કા હોત છે, બધાના અંગૂઠાના નિશાન હોત છે.
હા
બાબુભાઈ કામ નથી કરતા તો બાબુભાઈ મારા ઘરે શું લેવા આવ્યા હતા? દીકરી જોવા એના ઘરે શું લેવા લઈ ગયા હતા? આ બસુભાઈના ફોટા એ લોકોના
હા, તો એને ફોન કાપી નાખ્યો પછી એને ખબર પડી ગઈ ને એટલે એને ચાલુમાં ફોન કાપી નાખ્યો.
એ નથી જવાબ દેતા, એટલે તો મારે કેસ કરવો છે, પણ કેસ કરવા નથી દેતા, મને ધમકી દે છે.
પણ હવે તમે મારી વાત સાંભળો, મને બચુભાઈના નંબર આપો. બચુભાઈના નંબર નથી દેતા.
બસુભાઈનો નંબર આપું તમને, મારા પપ્પા પાસેથી લઈને 2 જ મિનિટમાં ફોટા ગોતી.
તો ઝાડ રાખી કહી દે, એ પેલા કહી દે કે ઓલા ભાઈ રામો દ્વારા મનસુખભાઈ મારો અવાજ વર્તી ગયા ને એટલે ફોન ચાલુમાં કાપી નાખ્યો.
ના ના, હું નંબર આપું, હાલો મારા પપ્પા પાસેથી.
પછી ઉપાડશે નહીં.
હા, પણ મારી પાસે નથી નંબર એનો, એટલે
તો અહીંયા બધું તૈયાર કરીને ફોન કરે, એટલો બધો મારી પાસે ટાઈમ ન હોય યાર.
આપું આપું.
ઝપટ રાખો. ફોટો એક જ છોકરીનો મોકલ્યો છે, કોણ છે?
એમાં ઓલો વ્હાઈટ શર્ટ પહેર્યો એ નથી બતાતો એમ.
આમાં ખાલી એક જ ફોટો આવ્યો હે.
એક નહીં, મેં બધા મોકલ્યા. ઉભા મેં મારો મોકલાવેલો છે, એ ભાઈનો મોકલાવેલો છે, બસુભાઈના.
હું બતાવી હજી આવ્યા નહીં હોય. નથી આવ્યો એમ કઉ છું યાર, ભારે કરી આ લોકોએ. હું આમાં ચાલુમાં ઓનલાઈન છું, આ જોઉં છું. આમાં એક જ ફોટો મોકલ્યો છે યાર.
આમાં તો તમે બધા જોઈ લીધા એમ બતાવે.
ઈ કઈ કેમાંથી ક્યાં કઈ આમાં તારા હોડ નંબર 500 હોડ નંબરમાં એક જ ફોટો આવ્યો છે એમ કહું.
રિટર્નમાં પાછા એના ઈ મોકલો.
આમાં આવ્યો જ નથી એમ કહું છું. તોય એક છોકરીનો ફોટો આવ્યો છે.
એ છોકરીનો ફોટો છે ને એ મારો છે.
હા જો હવે આવ્યા.
આવ્યા?
હા, કહું છું કે આવે તો ત્યાં થોડું. હા જો હવે આવ્યા.
એમાં વ્હાઈટ શર્ટ પહેર્યો છે ને એ બસુભાઈનો છે.
ઉભા રહ્યો.
કાળી હાડી પહેરી છે ને એ છોકરીની ફૂઈ કે છે, એની ફૂઈ છે એ.
હા હાલો, એ છોકરીની ફૂઈ છે. આમાં હજી એમાં બીજા આ સફેદ શર્ટ છે, સફેદ કપડા ઓલી સામે બાઈ ઊભી છે ને એક આ બાજુ ભોંકું એવી બાઈ ઊભી
હા, એ બસુભાઈ છે, બસુભાઈ.
સામે ઊભા ઈ.
હા,
હવે બચુભાઈ ફોન કાપી નાખે છે ને મારો અવાજ વર્તી ગયા ને એટલે.
તો શું કરું, આનો કેસ મૂકી દઉં પેલા? અમારે તો ટીવીમાં દેવાનું જ છે, સમાચારમાં ભલે દેવું પડે.
હવે અમે તો અત્યારે અમારી ચેનલમાં ચડાવી દીધી. પછી આ એક સિંગલ ફોટો મોકલ્યો ઈ કોનો છે? મંગલસૂત્ર પહેર્યું છે અને
એ મારો છે, મારો. તમે મારો ફોટો માંગ્યો ને એ મારો છે.
હા હા હાલો ઈ થઈ ગયું.
હાલો, તારો ફોટો. તમારું નામ છે લલિતાબેન.
લલિતાબેન ગોવિંદભાઈ.
હાલો, ઓકે. અને આપણે સર આ જે ઓડિયો વાયરલ કરવામાં કયા ગામને કયા તાલુકાનો કરવાનો છે?
ભાવનગર જિલ્લો, પાલીતાણા તાલુકો, પાલીતાણાનો.
હા, પાલીતાણાનો.
હા,
ઓકે, પાલીતાણામાં કયા વિસ્તારમાં રહ્યો છો?
વણકરવાસ તળાજા રોડ.
ઓકે, હાલો. હાલો,
હલો.
જય ભીમ.
હલો,
જય માતાજી.
જય માતાજી. કોણ
બચુભાઈ બોલો.
તમે? કોણ બોલો?
માધાભાઈ.
માધાભાઈ?
માધાભાઈ સાવરકુંડલા.
હા બોલો ને, કોણ?
ભાઈ મારે એવું હતું, મારે થોડુંક લગ્ન માટે મેં તમને રિંગ કરી કે બાઈ નું ક્યાંક ગોઠવી ગયો ને.
હવે આપને એ કાંઈ ખ્યાલ નથી, હું બહાર છું, પછી ફોન કરું.
એમ નહીં, તમે સાંભળો ખરા. હાલો.
બહાર ગામ છો, એક મરણ થઈ ગયેલું છે ને ત્યાં છો, પછી ફોન કરવો.
હા ભાઈ, એમ નહીં, હા ઓલા લલિતાબેન ના ભાઈના તમે પૈસા 2.5 લાખ લીધા છે એના બારામાં ફોન કર્યો છે.
હે?
ઓલા લલિતાબેન નો ભાઈ નરેશ ભાઈના તમે પૈસા 2.5 લાખ રૂપિયા લીધા એમાં ફોન કર્યો છે.
હા પછી કરું ફોન હો, ફ્રી થઈને આગળ.
પણ અટાણ વાત કરી લ્યો ને, પછી મારી પાસે ટાઈમ ન હોય. એલા
મારી પાસે ટાઈમ નથી અત્યારે, મરણ થઈ ગયું છે.
પણ મરણ થઈ ગયું પણ ઓલી.
ભાઈનો 8 1
હા આપો. એક મિનિટ હો. 8 1
5 4
એક મિનિટ હો. 8 1 5 4
4 પછી 0 0 6
0 0 6 0 0 1.
9 8 4.
હું 8 4
ઓલા 8 1
પછી 5
5 4 0 0 6 9 2 2.
હા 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 2 4 6. હું 2 2 આમાં કઈ નથી યાર. હું આવું છે એલા?
8 1 કર્યા, 8 1
હા આઈ હાલો કર્યા. હવે
પછી 5 ને 4
હા કર્યા.
પછી 2 વખત 0
હા
પછી 6
હમ
9
હા.
પછી
હાલો હું વાત કરી લઉં છું.
એ.
બાબુ દાદા જય માતાજી.
હા, જય માતાજી.
હા હવે મેં એમ કીધું, મને ઓલા ભાઈએ તમારો નંબર દીધો હતો ને તો મારે લગ્નનું ગોઠવવું હતું, તો મેં કીધું મને એકાદી છોકરીનું હોય તો કરાવી દ્યો ને.
કોણ બોલે?
હું માધાભાઈ.
માધાભાઈ?
હા,
ક્યાંથી?
સાવરકુંડલાથી.
સાવરકુંડલાથી માધાભાઈ.
હા તો
હવે એ કાંઈ છે નહીં જાણો છો બાપા.
એ મને ઓલા ભાઈ છે ને બચુભાઈ,
હે,
બચુભાઈ વાઘાભાઈ વાળા.
બસુભાઈ વાઘાભાઈ વાહ.
હા, એને મને કીધું કે છે ને ત્યાં કેજ્યુઅલ થઈ ગયા.
આપણે કઈ જગ્યાથી?
હે,
તમે કઈ જગ્યાથી છો?
અમે કોળી.
કોઈ?
હા, ડાભી.
હે,
કોળીમાંથી ડાભી.
હમ.
તો મારે હું એ જમીનની વેચાણી બધી થી, પણ પૈસા છે પણ ક્યાંય દીકરીનું સેટ નથી થતું.
<laughs> તમને કોઈને આમાં રાજા હા નાખો તો
હા, મને છે ને એક ભાઈએ કીધું કે આ બાપા બચુભાઈ ઓલા બાબુભાઈ છે ને ઈ કે ગોઠવી દે છે કે બૈરાવું બહારથી હિન્દી પાસી વાળ્યું. તો મેં કીધું મારું થઈ જાય.
એવું કઈ છે નહીં ભાઈ અહીંયા આપણી પાસે, અને હું એ ધંધો કરતો નથી મારા બાપ.
એવું છે?
હા.
તો તમે આ ઓલા ભાઈને કોકને ગોઠવી દીધું તો લલિતાબેન નું ભાઈ નું નરેશભાઈ વાળાનું.
ના ના, એ તો એ કોઈક અહીંયા એ બીજા ભાઈએ ગોઠવેલું છે, અને આમાં હું ધંધો કરતો નથી કાંઈ કોઈ દી, સમજાણું?
ક્યાં ભાઈ? એને 2.5 લાખ રૂપિયા દઈને એને બાઈ નથી ગોતી દીધી.
અને હું એ કોળી છું, ખોટું નહીં કરવાનું. અને 2.5 લાખ આપણને કાંઈ કોઈ આપ્યું નથી ને એવું કાંઈ આપણને ખબર નથી.
તમે તો બચુભાઈ ના નંબર દો ને મને, બચુભાઈ ના નંબર.
અને એ બસુભાઈના નંબર તમારે ત્યાં એને પૂછો, એવડાને આપશે.
કોને?
નમસ્કાર મિત્રો, જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર. હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી. તમારું મત અમારું માર્ગદર્શન છે. આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું. ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું ફરી. Tata, bye bye.